નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય આસપાસનું પ્રકરણ 2 સાપ અને મદારીના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. 1, સાપને નચાવવા માટે મદારી કયું વાદ્ય વગાડે છે? ઓપ્શન એ વાંસળી, ઓપ્શન બી પાવો, ઓપ્શન સી બીન, ઓપ્શન ડી ભૂંગળ. તો સાચો જવાબ છે ઓપ્શન સી બીન. 2, મદારી સાપને શામાં રાખે છે? ઓપ્શન એ થેલીમાં, ઓપ્શન બી વોશની ટોપલીમાં, ઓપ્શન સી પતરાની પેટીમાં, ઓપ્શન ડી કાચની પેટીમાં. તો સાચો જવાબ છે ઓપ્શન બી વોશની ટોપલીમાં. 3, સર્કસમાં નીચેનામાંથી કયા પ્રાણીને પાંજરામાં રાખવામાં આવે છે? ઓપ્શન એ હાથીને, ઓપ્શન બી ઘોડાને, ઓપ્શન સી કૂતરાને, ઓપ્શન ડી વાઘને. તો સાચો આન્સર છે ઓપ્શન ડી વાઘને. પ્રશ્ન 4, સાપનો પ્રિય ખોરાક કયો છે? ઓપ્શન એ ઉંદર, ઓપ્શન બી સસલું, ઓપ્શન સી ખિસકોલી અને ઓપ્શન ડી નોળિયો. તો સાચો જવાબ છે ઓપ્શન એ ઉંદર. પ્રશ્ન 2, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. 1, ખાલી જગ્યા બીન વગાડીને સાપને નચાવે છે, તો મદારી. 2, મદારી લોકો જંગલમાંથી એકઠા કરેલા છોડમાંથી ખાલી જગ્યા બનાવતા હતા, તો ઔષધિ બનાવતા હતા. 3, મદારીનું બીન સૂકવેલી ખાલી જગ્યામાંથી બનાવવામાં આવે છે, તો દૂધીમાંથી. 4, આર્યનાથ મદારીના કુટુંબના લોકો ખાલી જગ્યા તરીકે જાણીતા છે, તો કાલબેલિયા. પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો માટે સાચાની અને ખોટા વિધાનો માટે ખોટાની નિશાની કરો. 1, મદારી સાપને પતરાની મજબૂત પેટીમાં રાખે છે, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની કરીશું. 2, મદારી ઝેરી સાપને ઓળખી શકે છે, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. 3, બધા સાપ ઝેરી હોય છે, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. 4, સાપ ડંખ મારે ત્યારે ઝેર તેના દોત દ્વારા માણસના શરીરમાં પ્રવેશે છે, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા રચો. તો અ વિભાગની બ વિભાગ જોડે જોડીશું. તો સાપ, તો વિભાગ બમાં આવશે 3 કે મદારી. 2 બળદ, તો ખેડૂત, મતલબ 5 નંબર. 3 ગધેડું, તો 1 નંબર કુંભાર. 4 બકરી, તો 2 નંબર ભરવાડ.
પ્રશ્ન 5, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1, આર્યનાથે બીન વગાડવાની કલા કોની પાસેથી શીખી છે? તો તેના કુટુંબના સભ્યો પાસેથી શીખી છે. પ્રશ્ન 2, મદારી આર્યનાથના દાદા રોશનનાથજી કઈ બાબતમાં ખૂબ જ પ્રખ્યાત હતા? તો મદારી આર્યનાથના દાદા રોશનનાથજી ઝેરી સાપ પકડવામાં ખૂબ જ પ્રખ્યાત હતા. પ્રશ્ન 3, મદારીઓ ઔષધિ શામાંથી બનાવે છે? તો મદારીઓ જંગલની વિવિધ વનસ્પતિમાંથી ઔષધિ બનાવે છે. પ્રશ્ન 4, આર્યનાથના પિતાજીએ સાપની બાબતે આર્યનાથને શું શીખવ્યું હતું? તો આર્યનાથના પિતાજીએ સાપની બાબતે સાપના ઝેરી દોત કાઢવાનું, ઝેરની નળી બંધ કરવાની રીત શીખવી હતી. 3, સાપ ખેડૂતનો મિત્ર સાથી ગણાય છે? તો ખેતરમાં નુકસાન કરનાર જીવજંતુઓ તેમજ ઉંદરને ખાઈ જાય છે, તેથી સાપ ખેડૂતનો મિત્ર ગણાય છે. 6, ભારતમાં જોવા મળતા કયા પ્રકારના સાપ ઝેરી હોય છે? તો કોબરા, રસેલ વાઇપર, ફુરસા અને કાળોતરો સાપ ઝેરી હોય છે. 7, તમે કયા પ્રાણીઓને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા જોયા છે? તો હાથી, ઘોડો, રીંછ, સાપ, વાંદરા જેવા પ્રાણીઓનો ઉપયોગ અમે મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા જોયા છે. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, મદારી લોકોને તેમનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે, સમજાવો. તો સરકારે જંગલી પ્રાણીઓને પકડવા અને મારવા માટે પ્રતિબંધ મૂકેલ છે અને તેને પોતાની પાસે રાખી પાળી શકાશે નહીં તે કાયદો બનાવેલ હોવાથી તેમનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. પ્રશ્ન 2, મદારીની જેમ બીજા કયા લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ પર નિર્ભર છે? તો પશુપાલન ઉદ્યોગ દ્વારા દૂધ વેચાણ કરવું, ઘોડાગાડીવાળા, ઊંટગાડી દ્વારા ગધેડા રાખનાર લોકો પોતાના ગુજરાન પ્રાણીઓ પર નિર્ભર રાખે છે. પ્રશ્ન 3, સરકારે જંગલી પ્રાણીઓ બાબતે શું કાયદો બનાવ્યો છે, શા માટે? તો જંગલી પ્રાણીઓને પકડવા નહીં, શિકારીઓ પ્રાણીઓનો શિંગડા, નખ, ચામડા જેવી વસ્તુઓનો વેચાણ માટે ઉપયોગ કરતા હતા, તે માટે સરકારે જંગલી પ્રાણીઓ બાબતે કાયદો બનાવ્યો છે. પ્રશ્ન 4, સર્કસમાં પ્રાણીઓના ખેલ જોયા પછી તમારા મનમાં કેવા પ્રશ્નો થાય છે? ચાર બાબતો લખવી. તો 1, મનોરંજન માટે પ્રાણીઓની મરજી વિરુદ્ધનું કામ લેવું યોગ્ય છે?
2, પ્રાણીઓને પાંજરામાં રાખવા યોગ્ય છે? 3, પ્રાણીઓને તેમના પરિવારથી દૂર રાખવા યોગ્ય છે? 4, પ્રાણીઓને સમયસર ભરપેટ ખોરાક મળતો હશે? આવા પ્રશ્નો મને સર્કસમાં પ્રાણીઓના ખેલ જોયા પછી ઉદ્ભવે છે. પ્રશ્ન 5, પાલતુ પ્રાણીઓની કેવી રીતે સંભાળ રાખવી જોઈએ? તો પાલતુ પ્રાણીઓને ઋતુ પ્રમાણે રહેઠાણ મળવું જોઈએ, સમયસર અને પ્રાણીઓના ખોરાક પ્રમાણે યોગ્ય ખોરાક આપવો જોઈએ. પ્રશ્ન 7, માગ્યા મુજબ ઉત્તર લખો. 1, નીચેના પ્રાણીઓ માણસને કયા કાર્યમાં ઉપયોગમાં આવે છે તે લખો. તો પ્રાણી અને ઉપયોગ, તો ગાય ભેંસ દૂધ અને કુદરતી ખાતર માટે. 2, બળદ તો ખેડૂતને ખેતીકામ માટે. 3, ઘોડો તો ઘોડાગાડી મારફતે વ્યક્તિ ગુજરાન ચલાવે છે. 4, ઘેટાં તો ઊન અને દૂધ આપે છે. ગધેડું તો ભાર વહન કરવા માટે. પ્રશ્ન 2, નીચેના કોષ્ટકમાં આપણને ઉપયોગી પ્રાણીઓના નામ છુપાયેલા છે, તે નામ શોધીને ખાલી જગ્યામાં લખો. તો આપણે કોષ્ટકમાં જુઓ, ગધેડું, ગાય, ભેંસ, બળદ, બકરી, ઘેટું, હાથી, ઘોડો અને ઊંટ કોષ્ટકમાં છુપાયેલા છે, બરાબર? તો આપણે બાજુમાં આપેલ ખાનામાં લખીશું ગધેડું, ગાય, ભેંસ, હાથી, બકરી, ઘોડો, ઊંટ, ઘેટું અને બળદ. તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.